તમે જેના ભજન સાંભળો છો, હમણાં જ લગભગ બેને અહીંથી ગાયું ભજન, સદગુરુ તમે મારા તારણ હારા, ડુંગરપુરી બાપુનું ભજન છે. અને ડુંગરપુરી બાપુના ગુરુ એટલે ભાવપુરી બાપુ હતું. સાંભળજો, ગુરુ કેવા હોય. જો ડુંગરપુરી અને ભાવપુરી બાપુની વાત કરું છું, ડુંગરપુરીના ગુરુ ભાવપુરી બાપુ હતું. આજ ગુરુ પૂનમ છે એટલે પહેલી વાત ગુરુની અહીંથી કરું, પછી એ તો ગાવા છે મારે અહીંથી, ધીરજ રાખજો. હું ઘણી વાર કહું છું વાર લાગશે પણ આવશે મજા યાર. ઉતાવળે કોઈ દી આંબા ન પાકે. પણ હવે સાંભળજો, ડુંગરપુરી બાપુના ગુરુ હતા ભાવપુરી બાપુ. અને ડુંગરપુરી બાપુને એટલી એના ગુરુ ઉપર શ્રદ્ધા હતી, એટલો વિશ્વાસ હતો કે ઋષિ ભારતી બાપુ એમ કહેતા કે મારો ગુરુ બોલે સાચું, બાકી દુનિયામાં બધું ખોટું. આવી શ્રદ્ધા હતી. અને એક દી, બે દી, ત્રણ દી એમ થતા થતા પોતાના ગુરુની સેવા કરવા જાય. સેવા કરીને જ્યારે ડુંગરપુરી બાપુ વળતા વળે એટલે ભાવપુરી બાપુને એટલું કહેતા કે બાપુ ભગવાનને ભાળ્યા છે તમે? કે ના. કે કોક દીક ભગવાનને ભાળો તો મને કહેજો, મારે એના દર્શન કરવા છે. વળી સેવા કરવા જાય, સેવા કરે, પૂજા કરે, હાન પડે પોતાના ઘરે આવવાનું ટાણું થાય એટલે પાછા ડુંગરપુરી બાપુ ભાવપુરી બાપુને એટલું કે બાપુ ભગવાનને ભાળો ને ક્યાંક ભેળા થાય ને તો કહેજો મારે દર્શન કરવા છે એના. આવું એક દી, બે દી, ત્રણ દી નહીં, બાર બાર વર્ષના વાણા વ્યા ગયા. સાહેબ ગંગાજીના ઘાટ ઉપર જેમ પગથિયા ઉપર પાણી ગળથોલિયા ખાન વીવ જાય એ વર્ષોના વર્ષે વીતવા મંડાણા. બાર બાર વર્ષ થઈ ગયા. ભાવપુરી બાપુની એક જ વાત એનો શિષ્ય ડુંગરપુરી બાપુ કરે કે બાપુ ભગવાનને ભાળ્યા છે અને ભગવાનને ભાળો તો કહેજો મારે એના દર્શન કરવા છે. એમ એક દી બાપુનો મગજ ગયો કે બાર વર્ષ થઈ ગયા અને બાર વર્ષથી આના મોઢામાં એક જ વાત આવે, ભગવાનને ભાળ્યા હોય તો કહેજો, ભગવાનને ભાળ્યા હોય તો કહેજો. એમાં સમાધિમાં બેઠા હતા બાપુ અને ભાવપુરી બાપુને કીધું એ કે બાપુ ભગવાનને ભાળ્યા હોય તો કહેજો મારે દર્શન કરવા છે. એટલે બાપુનો મગજ ગયેલો કે સાલું બાર બાર વર્ષ થઈ ગયા, આના મોઢામાં એક જ વાત કે ભગવાનને ભાળ્યા હોય તો કહેજો, ભગવાનને ભાળ્યા હોય તો કહેજો. એ કે ડુંગરપુરી સાંભળી લે, તું બાર વર્ષથી મને એકને એક વાત પૂછે, ભગવાનને ભાળ્યા હોય તો કહેજો. હામો કૂવો છે, એ કૂવામાં ભગવાન છે, જા પડી જા. સામે કૂવો છે પાણી વગરનો, એ કૂવામાં પડી જા, ન્યા ભગવાન છે. સાહેબ આ તો ભોળો માણા, આપણે ઘણી વખત કહેતા હોય ભોળાનો ભગવાન હોય યાર. એને સદગુરુને પૂછવું, પોતાના ગુરુને પૂછવું કે ભગવાન ભાળ્યા છે, ખામો કૂવો છે, કૂવામાં પડી જાય ભગવાન મળી જાય. સાહેબ એને કોઈને પૂછ્યું નહીં. અને ડુંગરપુરી બાપુએ ગડગડતી દોટ મૂકી અને આમ જ્યાં કૂદકો મારીને કૂવામાં પડવા જાય ત્યાં તો શરીરે ધર્યા લાલ પીતમ સુ વાગા, પચે રંગ ટેઢી ધરી શીશ પાગા, વળ્યા ઓડ માથે ખુલ્લા કેસ વાંકા, લેતા નારિયું વારણા લીધ જાકા, કડે કટારા ભેટ લીધી કસીને, હોળે કલાથી તેજ જેવું સસીને, ભુજાએ ચતુર જોમ યાદામ ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. ચતુર્ભુજ નારાયણ કુવામાંથી પ્રગટ થયા ભાઈ.
જેમ પ્રહલાદને બચાવવા માટે નરસિંહ અવતાર લીધો ભગવાને, એમ ચતુર્ભુજ નારાયણ કુવામાંથી નીકળ્યા અને ડુંગરપુરી બાપુ આમ કુવામાં કૂદકો મારવા જતા એને તેડી લીધા, તેડી લીધા, પડવા ન દીધા કુવામાં. એટલે ડુંગરપુરીએ પૂછ્યું, કોણ છો તમે? એને ખબર નથી કે કોણ છે. ચતુર્ભુજ નારાયણ હતા ભગવાન પોતે વિષ્ણુ. કે કોણ છો તમે? કે ભગવાન છું. તને તારા ગુરુએ કીધું ને કુવામાં પડી જા, ભગવાન છું, ભગવાન છું, તને કુવામાં પડવા ન દઉં, તું મારો ભગત છો. એ કે હું ન માનું તમે ભગવાન છો. સાંભળજો, ગુરુ અને શિષ્યનો પ્રેમ કેવો હતો અને સદગુરુ કોને કહેવાની વાત તમને કરી દઉં. ગુરુ પૂર્ણિમા છે આજ, એટલે એટલે કીધું એને કે હું ભગવાન છું. કે હું માનું નહીં. કે તો પૂછી લે તારા ગુરુને, તને પડવા થોડો દઉં. કે તો મારા ગુરુ કે તો હું માનું. તો એક કામ કરો, તમે ભગવાન હોય તો ઘડીક ઉભા રહ્યો, હું મારા ગુરુને લઈને આવું છું અને મારા ગુરુને તમારી સામે ઉભા રાખું અને મારા ગુરુ એમ કે ભગવાન છે તો વાત સાચી, બાકી બધું ખોટું. આટલી એને પોતાના ગુરુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હતો. એનું નામ હતું ડુંગરપુરી. અને એટલું કીધું ભગવાનને, ઉભા રહ્યો ચતુર્ભુજ નારાયણને, વિષ્ણુ ભગવાનને. એટલે ભગવાને કીધું ઉભો રહો. એ કે નહીં, તમે અહીંથી વયા જાઓ તો મારા ગુરુને લઈને આવું ત્યાં સુધીમાં. એ કે ન જાઓ. એ કે નહીં, હું તમને બાંધતો જાવ અહીંથી. બાપુ, જૂના જમાનામાં ખેતી કરવાવાળા માણસોને ખબર હોય, કોહ હાંકતા હતા, કોહની વરતડી આવતી હતી, કોહનું જે જે કાંઈ આવતું હોય એનાથી લઈ અને ભગવાનને બાંધી દીધા ત્યાં. એ વયા ન જાય કુવાના કાંઠે અને પોતાના સદગુરુની આગળ સમાધિમાં બેઠેલા ભાવપુરી બાપુ એની આગળ આવી ગડગડતી દોટ મેલી અને ડુંગરપુરી એટલું કીધું કે બાપુ ભગવાન મળ્યા છે મને. ત્યાં તો સમાધિમાં બેઠેલો બાવલીઓ બેઠો થઈ ગયો કે ક્યાં ભગવાન મળ્યા? કે આને તો મોકલ્યો તો કુવામાં પડવા, આના પાછો કેમ આવ્યો? કે મને ભગવાન મળ્યા છે, હું કુવામાં પડવા જાતો મેં કૂદકો માર્યો ત્યાં ચતુર્ભુજ નારાયણ કોક બહાર નીકળ્યા, મને તેડી લીધો ને મેં પૂછ્યું કોણ છો? કે મને કીધું ભગવાન છું. એટલે હું પાકું કરવા તમારી આગળ આવ્યો, તમે તો કયો કે ભગવાન છે કે નથી? કારણ કે અમારા ગામમાં પેલા વ્યાસ રમવા આવતા અને વ્યાસ રમવા આવે ત્યારે નાટક કરતા કરતા વે લે, તો મને તો એવું લાગ્યું કે કદાચ એવા કપડાં પહેરીને આવ્યા છે અને સવારમાં વેહ ઉતારી નાખે, આવું બન્યું હોય, એટલે મને ભરોસો ન આવ્યો. હવે સાંભળજો, સમજદાર છો એટલે કહું, તમને ને મને ભગવાને પાત્ર ભજવા મળ્યા છે યાર. કોઈને સાધુ બનાવ્યા, કોઈને કલેક્ટર બનાવ્યા, કોઈને કલાકાર બનાવ્યા, કોઈને શ્રોતા બનાવ્યા, કોઈને રાજા બનાવ્યા, કોઈને રંક બનાવ્યા. હવે સાંભળજો, મૂળજી આસારામ નાટકની કંપની હતી બાપુ, મૂળજી આસારામ નાટકની કંપની હતી અને એમાં એક કાઠિયાવાડી કબૂતર અને એક મોહન મારવાડી એવા પાત્રો ભજવતા. એમાં મોહન મારવાડી એક દી રાજા ભરથરી બન્યો અને ભાવનગરમાં આ પડાવ નાખેલો. એ વખતે તો આ ફિલસૂફીના ટેકનોલોજીના જમાના નહીં, આટલું બધું સોશિયલ મીડિયા ક્યાં હતું એ ટાઈમે, તો કાંઈ નાટક ઈ જ બધું હતું. ભવાઈ રમવા માણસો આવતા અને એમાં મોહન મારવાડી છે એ એને પાત્ર લીધું ગોપીચંદ રાજા ભરથરીનું અને આવ્યો પડમાં. ભાવનગર મહારાજા અઢારસો પાદરના ધણી આમાં બેઠેલા અને પરોના પલ્લા છૂટવા માંડ્યા કે વાહ વાહ, મૂળજી આસારામ કંપની હતી, મોહન મારવાડી એમાં પાત્ર ભજવા આવ્યો.
હવાસેર હોનાનો ત્રોડો પગમાં પહેર્યો તો ભાવનગર મહારાજાએ. હવાસેર હોનું હતું એમાં, એ મોજ આવી ગઈ, તોરા છૂટવા મંડાણા. એટલે આમ પગમાંથી ત્રોડો કાઢી અને પડમાં ઘા કર્યો કે લે મોહન મારવાડી, આજ મને કહું તૂટે છે. તે દી ઓલો રમવા વાળો એટલું બોલ્યો તો ભાવનગર મહારાજા, તમે ખાલી અઢારસો પાદરના ધણી છો, બાણું લાખ માળવાનો ધણી છું અટાણે. તમે તો ખાલી અઢારસો પાદરના ધણી હશો, પણ હું તો બાણું લાખ માળવાનો ધણી છું. અને હવે વાંકો વળીને તમારો તોડો લઈને ખમા ખમા કરું ને તો તો આ વે લજવો કહેવાય, ભજવો ન કહેવાય. આ વાત હતી બાપુ, એ હજી પાત્રો યાદ છે. તમે કદાચ ભીખુદાનભાઈ આગળથી આ વાત સાંભળી હશે, ઇતિહાસ પણ જેનો ગવાશે. એક જબરજસ્ત નાટ્ય કંપની હાલતી હતી અને એમાં સમીમ રાણી રામવાળાના બેન લાખુબાઈનું પાત્ર ભજવતા. આ નાટકની વાત કરું છું, તમને વાત ઉપર લઈ જાઓ પાછો. પણ સમીમ રાણી હતા એ લાખુબાઈ બનતા, રામવાળાના બેન બનતા. અને પછી નાટક ચાલુ થાય, પછી કોઈ ખબર પડી કે બારિયાગાળા ભોયરામાં રામવાળાનું અવસાન થયું, બારવટું કરતા કરતા. અને સમીમ રાણી લાખુબાઈ બનતા, હમણાં સુધી હેમાળ હારે હતા, એ લાખુબાઈ બનતા. અને પછી શું કહેતા ખબર છે? સાંભળજો આમાં. કે એવી પેલા રે બાગી પોતાની વાવડી, અન પછી ભાંગ્યા કાંઈ. રોતા રોતા ગાય છે, વિલંબિત ઢાળ છે એનો. આ રાહડો હમણાં પાછો વીરરસમાં ગાવાનો છું. પણ બેન રોતી હોય પોતાના ભાઈના વિયોગમાં, દુનિયાના કોઈ હિમાળે બેન રોતી હોય તો કેવી રીતે ગાતી હોય? કે એને પેલા રે ભાગી પોતાની વાવડી, અન પછી ભાગ્યા ગાય ગાયા કુવાડી ગામ રે કાળુ ભાના કુંવર, તારે આવડા રે ધીંગાણા નોતા ખેલવા. એવો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી, એ રામવાળાનો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી, અન ભાગી છે મારા, આજ ભાગી છે મારા મામેરાની સાબરે કાળુ ભાના કુંવર. બેન માટે ભાઈ મામેરું લઈને આવે, એટલે આ કડીમાં કીધું ભાંગી છે મારા મામેરાની સાબરે કાળુ ભાના કુંવર, આવા ધીંગાણા નહોતા કરવા. હવે વાત સાંભળજો. પાંચ સાત દી પહેલા હું ભીખુદાનભાઈ આગળ બેઠેલો અને વાત મને ભીખુદાનભાઈ કરેલી. એ કે અમે નાના નાના હતા અને નાટક જોવા જતા, એમાં સમીમ રાણી છે રામવાળાના બેન બને, આ રાહડો ગાતા, નાટક પૂરું થાય, પડદો પડી જાય, પછી અમને એમ થાય કે અમે સમીમ રાણીને મળવા જાય. એટલે અમે સમીમ રાણીને મળવા માટે આવીએ ને એટલે અમને ઊભા રાખીને એમ કહેતા કે હજી કલાક પછી મળવા આવો, કા કે હજી લાખુબાઈના વેહમાં છે, એમાંથી નીકળ્યા નથી. સાહેબ, પાત્ર ભજવાની તેવડ હોય એ જ પાત્ર ભજવી શકે ને આને પાત્ર ભજવા કહેવાય, પાત્ર લજવા ન કહેવાય. સંતોનો ખોળો છે. એટલે આ તમને ઇતિહાસની વાત કરું છું, આઈસી વાતું કરું છું ડુંગરપુરી બાપુની, સાંભળજો ગુરુજીના સાનિધ્યમાં. એ બાંધી દીધા દોરડેથી, આવીને કીધું ભાવપુરીને કે આવો ભગવાન આવ્યા છે અને મેં બાંધ્યા છે દોરડેથી, વયા ન જાય. એટલે ઘડીક તો બાપુને એમ થયું કે આવું બને ખરું? બાપુ એમ હતું, ખબર તો હતી, બાર વર્ષથી સેવા કરતો હતો એટલે ભોળો છે એમ, ભોળાનો ભગવાન હોય. એ કે આ મારો ભોળો શિષ્ય છે, જવા તો દે, કંઈક ભગવાન આવ્યા તો નથી ને. એ ભાવપુરી બાપુ સમાધિમાંથી ઊભા થઈ ગયા અને બાવડું ચાલી અને ડુંગરપુરીનું હાલ્યા જાય. ત્યાં તો ચતુર્ભુજ નારાયણ ભગવાન વિષ્ણુને દોરડે બાંધેલા અને જોઈ અને પગમાં પડી ગયા.